આ મંદિર ચાંપાનેર પાવાગઢ પુરાતત્વ ઉદ્યાનનો એક ભાગ છે, જે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ યાદીમાં સામેલ છે અને દર વર્ષે લાખો ભક્તો મંદિરની મુલાકાતે આવે છે. પંડ્યાએ જણાવ્યું કે એવું માનવામાં આવે છે કે ઋષિ વિશ્વામિત્રએ પાવાગઢમાં દેવી કાલિકાની પ્રતિમાનો અભિષેક કર્યો હતો. સુલતાન મહમૂદ બેગડા દ્વારા પંદરમી સદીમાં ચાંપાનેર પરના હુમલા દરમિયાન મંદિરના મૂળ શિખરનો નાશ કરવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું કે શિલા તોડી નાખ્યાના થોડા સમય બાદ મંદિરની ટોચ પર પીર સદનશાહની દરગાહ બનાવવામાં આવી હતી. પંડ્યાએ કહ્યું, ધ્વજ ફરકાવવા માટે ધ્રુવ અથવા શિખર જરૂરી છે. મંદિરમાં સ્પાયર ન હોવાથી આ વર્ષો દરમિયાન ધ્વજ ફરકાવવામાં આવ્યો ન હતો. જ્યારે થોડા વર્ષો પહેલા પુનઃવિકાસનું કામ શરૂ થયું ત્યારે અમે દરગાહના સંભાળ રાખનારાઓને વિનંતી કરી હતી કે અમને દરગાહનું સ્થળાંતર કરવાની મંજૂરી આપો જેથી મંદિરના શિખરાનું પુનઃનિર્માણ થઈ શકે. લોક દંતકથા છે કે સદનશાહ હિન્દુ હતા અને તેમનું મૂળ નામ સહદેવ જોશી હતું, જેમણે બેગડાને ખુશ કરવા ઇસ્લામ સ્વીકાર્યો હતો. એવું પણ માનવામાં આવે છે કે મંદિરને સંપૂર્ણ વિધ્વંસથી બચાવવામાં સદનશાહે મહત્વની ભૂમિકા ભજવી હતી. પંડ્યાએ જણાવ્યું હતું કે દરગાહને મંદિરની નજીક ખસેડવા માટે સૌહાર્દપૂર્ણ રીતે કરાર કરવામાં આવ્યો હતો. નોંધનીય છે કે મંદિરનો એકસો પચીસ કરોડ રૂપિયાના ખર્ચે પુનઃવિકાસ કરવામાં આવ્યો હતો, જેમાં ટેકરી પર સ્થિત મંદિરની સીડીઓને પહોળી કરવી સામેલ હતી અને આસપાસના વિસ્તારની સુધારણા, બ્યુટિફિકેશનનો સમાવેશ થાય છે.